જય માતાજી. આજે તમે જોઈ શકો છો કે મેં ન્યૂ કુર્તી સ્ટીચ કરી છે. તો તમે જોઈ શકો છો કે કેટલી સુંદર ને બ્યુટીફુલ લાગે છે. અહીંથી આપણે ગોળ ગળું કરેલું છે અને સિમ્પલ પાછળ ગોળ ગળું કરેલું છે અને આગળ પણ આપણે સિમ્પલ કરેલું છે. અને આપણે આની બાંય છે તે ફંકી બાંય અહીંથી ખુલતી ખુલતી રહે છે અને અહીંથી લાસ્ટિક આપણે મૂકેલું છે એટલે ફ્રીલવાળી રહેશે. એટલે એવી રીતે આપણે બાંય સ્ટીચ કરેલી છે. એવી રીતે આપણે બંને બાંય સ્ટીચ કરેલી છે. તો તમે જોઈ શકો છો કે કેટલી બ્યુટીફુલ ને ન્યૂ ડિઝાઇન લાગે છે. તો અહીંયા સુધી આપણું અસ્તર આવેલું છે, અહીંથી અસ્તર નથી આપણે. તો આવી રીતે આપણે આખી કુર્તીમાં અસ્તર મૂકેલું છે. તો આ ટાઈપની આપણે યલો કલરની ખૂબસૂરત ને બ્યુટીફુલ કુર્તી ડિઝાઇન કરી છે, સ્ટીચ કરી છે. તો તમે જોઈ શકો છો અને આ ખૂબ સરસ ને સહેલાઈથી થઈ શકે છે. તો તમને આ કુર્તી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરજો કે તમને કુર્તી આ કેવી લાગી છે. તો જય માતાજી.